રાજકોટથી. કેમ ભાઈ?
આ કોણ પણ નામ હોય ને બેન?
મારું નામ શાંતુબેન છે.
શાંતુબેન કેવા?
શાંતુબેન માણસ.
હા, શું તો માણસ પણ અટક બટક હોય ને કઈક?
અટક છે જ નહીં. અટક તમારી હોય તો અમારી હોય. તમારી કેવી અટક છે એ કયો ને પેલા.
અમારી અટક તો હોય જ ને, હું ચમાર છું. બોલો ને બેન.
હા તો હું એ સમાર જ છું, બોલો ને.
તો ચમાર છું તો આવી એવી આવી કોમેન્ટ કેમ કરી? એક મિનિટ ચાલુ રાખજો તમે.
એમ નહીં, એમ નહીં, કેવી કોમેન્ટ કરી?
એક મિનિટ ઉભા રહ્યો ને, તમે ઉતાવળ ન કરો, તમને આપું છું જવાબ હો ને.
હા હા હા
હા,
આપો તમે તારો જવાબ, કોઈ વાંધો નહીં. એટલે તમે એમ કહો રોડે દોડાવીને પોલીસ મારશે, કોઈ ગુના વગર પોલીસ મારે કોઈને?
અરે મારે ભાઈ તમારી કોમેન્ટ એવી છે, ઉભા રહ્યો.
તો કોમેન્ટ તો આખી દુનિયા લખતી હોય, બધે કોમેન્ટ લખે છે. મારી કોમેન્ટ ઉપર ફરિયાદ કરી ગયો જાવ તમે તારે.
એ તો બધું થઈ જશે, ચિંતા ન કરો, તમારી ટેન્શન લેવાની જરૂર.
હા તે વાંધો નહીં ભાઈ, વાંધો નહીં ભાઈ.
હા સાંભળો પેલા કોમેન્ટ સાંભળો, એક મિનિટ હો, ચાલુ રાખજો.
હા હા
એ વિડીયોમાં તમે શું લખ્યું?
હા
નીલા કબૂતરો ખોટી ફરિયાદ કરીને ગમે તેની ઉપર એટ્રોસિટી લગાવે છે.
હા તો હા, પણ જો ગમે તેની ઉપર એટ્રોસિટી લગાડતા એને કહેતા હોય, તમે તો નથી લગાડી કોઈ ઉપર.
મને હું તમને શું કહું છું, તમારી પાસે એક પણ પુરાવો હોય ને ખોટી એટ્રોસિટી નો તો મને આપો, મારે એની ઉપર વિરોધ ફરિયાદ કરવી છે.
હા તમે તો નથી. હા હા
લ્યો,
હા તો હું તમને આપીશ, પુરાવા આવશે ને ત્યારે હું આપીશ, બરાબર?
ખોટી ફાંકા ફોજદારી ઇન્સ્ટાગ્રામમાં બેન નહીં કરવાની. નીલા કબૂતર એટલે હું તમે કહો છો? કોની નીલા કબૂતર કહો છો?
એટલે નીલા કપૂર તો તમને કીધું ભાઈ, મેં તમારું નામ પગ લીધું, તમને મેં તમારું નામ લઈને કીધું.
અરે મારા વિડીયોમાં કોમેન્ટ છે તમારે, હું તમે ફાંકા મારો છો?
તમારો વિડીયો હોય મને થોડી ખબર હોય તમારો વિડીયો હોય છે ને ભાઈ.
તમે જેમાં કોમેન્ટ મારીને એનો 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 એડમિન છું.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમે એમ કહો સમાર, એમ તમે કહો છો સમાર, તો હું ખુદ સમાર છું. તો
તમે સમાર ન હોય, તમે સમારના પેટના હોય ને તો એવી કોમેન્ટ ન કરો.
તો સમાર એટલે સમાર એટલે એ સમાર જ એવી કોમેન્ટ કરી શકે એમ.
એવી કોઈના બાપની ટેવટ નથી મમરા ભરતી ગમે ત્યાં.
એ ભાઈ જો જો અત્યારે છે ને, સાંભળો સાંભળો, સમાર છે ને આ દુનિયામાં સમાર કોઈ છે, બધી જ્ઞાતિ ને બધી જાતિ હરખી જ છે.
તમે આગા પડો બેન થોડાક.
એ તો જેવા જેના વિચાર.
કોઈ જાતિ હરખી નથી. અમે ચમાર છીએ, અલગ છીએ, અમારો બાપ અલગ છે, અમારી મા અલગ છે અને અમારી જાતિ અલગ છે.
હા હા એટલે અમારો બાપ કોણ છે?
હું
અમારો બાપ કોણ છે ને તમારો બાપ કોણ છે?
તમને ખબર તમારો બાપ કોણ હોય?
અમારો બાપ તો કોઈ છે જ નહીં આ દુનિયામાં. અમે અમારો બાપ પેદા કર્યો ને એ જ અમારો બાપ છે.
ફાંકા મારો તે નીલા કબૂતર એટલે હું તમે સમજો તમારી જાત નીલા કબૂતર કઈ રીતે?
એ ભાઈ જો તમે છે ને, તમે લોકો જેના તેના ઓલામાં કોમેન્ટ કરતા જ હોય, તમારી કોમેન્ટ બતાવીશ તમને.
તમે સમાર છો, તમે ચમાર છો, એક મિનિટ ઉભા રહ્યો, તમે સમાર છો?
હા હું સમાર છું, બરાબર?
શું તમારું નામ છે એ કયો ને, અટક શું તમારી?
મારું નામ શાંતુબેન છે, શાંતુબેન સમાર છે.
શાંતુબેનની અટક હું? રાજકોટમાં રહ્યો છો તમે?
હા હા રાજકોટમાં રહું છું.
કઈ જગ્યાએ રહ્યો રાજકોટમાં? ચમારમાં ક્યાં રહ્યો?
રાજકોટ મવડી, મવડી ચોક.
મવડી ચોકે એડ્રેસ હોય ને તમારું બેન? હું નગર ગણેશનગર પાલીતાણા રહું છું, ગણેશનગરમાં.
હા હા
અને મારું ગામ છે ને મૂળ વાવ છે, સોનગઢ પાસે, શિહોર તાલુકો, વાવ ગામ.
એટલે એમ નહીં, એટલે તમે હું આ કઈ ઓલો રાખ્યો છે તમે બાંધવાનો ઓલો રાખ્યો છે કઈ બાંધવાનું?
અરે રાખ્યો છે ને બેન નીલા કબૂતર એટલે તમે કોને કહો છો નીલા કબૂતર?
કે દુનિયામાં એ નીલા કબૂતર તો દુનિયા આખી લખે છે, દુનિયા મને નથી ખબર હું નીલા કબૂતર શું કહેવાય.
અરે દુનિયા ગઈ ની માં પડાવ, દુનિયાને જવું દો ને સાઈડમાં, દુનિયાને તમારે લેવા દિવસ કઈ?
એટલે એવી એમની એવી ધમકી, એવી તમારે ધમકી નહીં દેવાની, તમને રોડે દોડાવશે પોલીસને મોકાના.
તમે તમારું એડ્રેસ આપો એટલે હું તમ તારા મારીના સમાજના લોકો છે ને એને કહું કે આ બેન એવું કહે છે ખોટી એટ્રોસિટીની ફરિયાદ થાય છે, એટલે તમને રૂબરૂ મળે ને તમને તમે તમારી પાસે પુરાવા માંગે કે તમે ક્યાં ખોટી એટ્રોસિટીની ફરિયાદ કઈ જગ્યાએ કોણે કરી.
હા એટલે એમ નહીં, એમ નહીં, એમ નહીં, હું તમને
મને તમે એક પુરાવો દો ખોટી એટ્રોસિટીનો, એટલે મારે એની ઉપર ખોટો કેસ કરે છે ને એની ઉપર ફરિયાદ કરવી છે.
હા હા હાલો હાલો, હા તમને હું મારી પરથી વિડીયો આવશે ને એટલે બતાવે ભાઈ, ટોટલ વસ્તુ બતાવે.
તું કેમ ખોટા કેસ કરે ભાઈ? આવશે ને અત્યારે. જો તમે તમે અત્યારે બોલ્યા છો ખોટી ફરિયાદ કરે છે, કઈ ખોટી ફરિયાદ છે? તમને કોઈ મુદ્દાની ખબર નથી, એમ નહીં, તમને કોઈ મુદ્દાની ખબર નથી હું થયું છે હું નહીં, અને તમે ડાયરેક્ટ કોમેન્ટ ઠોકો એટલે.
તો ભાઈ એ વિડીયોમાં તો દુનિયાનું લખેલ છે, એમની વિડીયોમાં તો તમે બધું લખેલ છે.
અને પાછા મને એમ કહો છો અને પાછા મને એમ કહો છો કે નંબર નાખ તારો ભાઈ, તું જે હોય હું જોઈ લઉં.
તો તમે કેમ કહો લેડીઝ માણસને? તમે તમે લેડીઝ માણસ,
તો હું તમે મને જોઈ લ્યો,
મેં ક્યાં જોઈ લે એમ કીધું? હે ભાઈ, ક્યાં જોઈ લે એમ કીધું?
કોમેન્ટ જોઈ લો ને તમે.
એમ મેં એમ કીધું કે રૂબરૂ તું નંબર આપે એટલે.
તમારી જેવા બેન છે ને નીલા, આમ જુઓ, નીલો કબૂતર, નીલા કબૂતર છે ને આ ધરતી ભારતની અંદર, એટલે તમને બોલવાનો અધિકાર છે. બાકી મનુસ્મૃતિમાં કે આરએસએસ ના સંગઠનોમાં રહીને એટલે બોલવાનો અધિકાર નથી.
હા, એવું એવું છે ને, જ્ઞાન જ્ઞાન મારે નથી સાંભળવું. જ્ઞાની માણસ નથી, અજ્ઞાની માણસ છું.
તો જ્ઞાન ન સાંભળતા તમારે ફોન જ ન કરે, સાંભળવું પડે. તમે એવી ખરાબ કોમેન્ટ કેમ કરો છો?
એ એટલે એમ નહીં, એટલે ધમકી કોને દિવસ ભાઈ તમે કે મો મોગો ઉપાડીને?
અરે ધમકી નથી દેતો, તમને કહું છું, મવડી પોલીસ સ્ટેશન મને ફોન કરો ને, હું ત્યાં કહું છું તમારા પીઆઈ ને કે આ બેન એમ કે છે, સાંભળો બેન, આ બેન એમ કહે છે કે નીલા કબૂતરો ખોટી ફરિયાદ કરે છે.
એ મારે ભાઈ પૈસા નથી.
નીલા કબૂતર એટલે હું? તમે બાબા સાહેબ નીલો કોટ પહેરતા, તમે બાબા સાહેબનું નામ લ્યો છો એવી રીતે?
હું બાબા સાહેબને ઓળખતી નથી. બાબા સાહેબને મારે યારે કાંઈ દુશ્મની નથી.
તો તમે સમારના પેટના નથી, બાબા સાહેબનું ન ઓળખતા હોય તો તમે કઈ રીતે કહો છો હું સમાર છું એમ?
મારે બાબા સાહેબને કાંઈ લેવા દેવાની હો. કોને તમે કયો સમાર તો મારે સમાર જ કેવું પડે ને.
તમે સમારના પેટના ન હોય, તમે ઓળખતા જ હોય. અરે સમારના પેટના હોય ને એ બાબા સાહેબને ઓળખતા જ હોય,
એ કોઈને ન ઓળખવાનો, બાબા સાહેબને કે ઓલાને કે ઓલાને કે.
બધા ઓળખતા હોય. આ ધરતી આ ધરતી વિશ્વની અંદર એકસો પંચાણું દેશમાં કોઈ બાબા સાહેબ નથી ઓળખતું છે નહીં. તમે ફાંકા મારો છો, તમે કોઈ બીજી જ્ઞાતિના થઈને અમારી જ્ઞાતિનું નામ લઈને મારી વાત કરો છો.
હા
અમે હું કઈ ગાંડીના છીએ?
હા, તો ગાંડીને એટલે એમ કહેવાનું કે મોઢે મોઢે બાંધીને વળી આમ રોડે દોડાવશે પોલીસ.
અરે દોડાવશે, હું એમ કહું છું તમને, તમે એકવાર બાબા સાહેબનું નામ ફરી વાર મારા મોઢે લ્યો.
એ કે એવું એવો કાંઈ કાયદો નથી હો ભાઈ કે કોઈને ઓલું કરે તે કોઈ.
અરે છે બેન, બધું છે. બાબા સાહેબ છે ને વિશ્વ વિભૂતિ છે, ભારત રત્ન છે, એના વિરુદ્ધમાં એક પણ ખરાબ શબ્દ કોઈ સાંભળી ન લે. તમને તમારું સ્વર્ગ સ્વર્ગ નીકળે બેન, જોવું તમારે?
હા હા હા, એ ભાઈ અમારે સરઘસ નથી કાઢવા કોઈનો, અમારે નવરાઈ નથી લપ કરવાની.
તમારું નીકળે, તમારું નીકળે, તમારે માફી માંગવી પડે.
પણ હું કે ગુનો નથી કર્યો તો ભાઈ હું તો માફી માગી લો ભાઈ, ગુનો નથી કર્યો તો આપણે ક્યાં.
અરે ખોટી એટ્રોસિટીની ફરિયાદ ક્યાં કરી તમે મને કહો ને? નીલા કબૂતરા એટલે હું? તમે હું સંતરા છો?
હું બતાવીશ તમને, હું બતાવીશ બતાવીશ હું.
તમે શું છો? અરે પણ મને બતાવીશ નહીં, તમે મોટી જબરી કોમેન્ટ મારી છે મારી ઇન્સ્ટાગ્રામની આઈડીમાં કે ભાઈ આ આ નીલા કબૂતરો ખોટીના છે, ખોટી એટ્રોસિટીની ફરિયાદ કરે.
હા હા હા, તો એમની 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 સાંભળો સાંભળો.
તમને તમારા બાપના હમસે મને એક પુરાવો મોકલો, એના ટાટિયા ભાંગી નાખું ઘરે જઈને, ખોટી ફરિયાદ કરતો હોય એના.
હા વાંધો નહીં, હા વાંધો નહીં. જો એક ભાઈ તરીકે તમને બેન તરીકે સલાહ આપું કે હું છે ને ખોટી એટ્રોસિટીની અંદર
મારે તમારે કાંઈ બેન ના સંબંધ બાંધવા નથી ભાઈ, મારે તમારે કાંઈ બેન ના સંબંધ બાંધવા. તમે કોમેન્ટ કેવી કરો?
એની હું બતાવી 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 તમને
સમારના પેટના થઈને તમે એમ કહો છો કે ભાઈ નીલો કબૂતરો બાબા સાહેબ આપ તેમ, એટલે તમે શું કહેવા માંગો છો?
બતાવીશ બતાવીશ તમને બતાવીશ હું તમને તમારા ઓલામાં મૂકે.
તમારો નંબર સેવ રાખું છું, મને તમે દસ દિવસ પાંચ દિવસમાં તમે પુરાવા નાખજો બેન.
હા હા વાંધો નહીં, હાલો, હા વાંધો નહીં, નાખે.
અને નીલા કબૂતરા કોમેન્ટ મારીને ડિલીટ કરી નાખજો પ્રેમથી.
એ હા વાંધો નહીં, હાલો ડિલીટ કરી નાખે.
હા,
તમે જે મારી મને ઓલો બોલ્યો શબ્દ બોલ્યો ને કે ઓલા ધોડાવી દોડાવીને મારશે.
હું હજી તમને કહું છું, બાબા સાહેબની વિરુદ્ધમાં કાંઈ પણ બોલશો ને તો લેડીઝ હશે કે જેન્ટ્સ હશે, દોષી હશે, મોઢેથી ડૂસો છોડાવીને પોલીસ દોડાવશે દોડા બાંધી.
હા
હું તો સાચું કહું છું તમને,
હા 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 વાંધો નહીં, ભલે દોડા, કાયદા પ્રમાણે કાયદો હાલશે ને, કાયદો કાયદાનું કામ કરશે.
કાયદા પ્રમાણે બધું થાય બેન, બધો કાયદો એમ જાણવી છે, અમને ખબર પડે છે.
આ તો એ તો બધાને ખબર જ હોય ભાઈ.
અને તમે હજી એકવાર હાચું કહી દો, તમે સમારશો?
એ જો છે ને કાયદો હોય ને, કાયદામાં કાંઈ પણ ગુનો કર્યો હોય ને, એટલે કોઈને ખૂન ખરાબા કર્યા હોય, કોઈને માર્યું કર્યું હોય કે ગમે એ કર્યું હોય ને,
તમે સમારશો? તમે એમ કહો છો કે હું સમારશું, તમે સમારશો? એ બેન, આ મારી વાત તમે સાંભળો, તમે સમારશો?
એ ભાઈ જેવા સાથે તેવા. જો કોઈ એમ કે ને કે હું સમાર તો હું સમાર છું, કોઈ એમ કે કે હું ગમે જ્ઞાતિ હોય, ગમે જ્ઞાતિના, તમારે જ્ઞાતિની મનુષ્ય માત્ર મનુષ્ય છે, કોઈ જ્ઞાતિ બાતીને હું જાણતી નથી.
હા, કોઈ મનુષ્ય નથી. અઢાર વર્ણને માનું છું હું તો, અઢાર વર્ણને માનું છું. હું બ્રાહ્મણ થી અપડાવ, દરબાર થી અપડાવ, રબારી કોળી બધાથી અપડાવ છું.
આ તો બસ. હા
બોલો, હું ચમાર છું ને અપડાવ છું. હું જાતિવાદના માનું છું, હું હું અભડાવશું
હા તો સારું, ધન્યવાદ તમને. એ સારું તો ધન્યવાદ ભાઈ, અભડાતા રહેજો. અમે એવું તમને કાંઈ લાંબી કરવા નથી કહેતા.
હો ને, એટલે ખોટા નામ કે સમાર નામ ન લેતા અને કોમેન્ટ પ્રેમથી ડિલીટ કરી નાખજો.
એ ભાઈ નામ લેવાનું થતું નથી અમારે, કોઈ નથી કોઈને ક્યારે કઈ લપ કરવા જાય, અમે અમારા ધંધામાં ધ્યાન દઈએ.
તો પછી હું લેવા બેઠા બેઠા નવરી ધૂપું કર્યા કરો છો તમે?
તો એ જ હું કહું, નવરી ધૂપું ન કરે, કોઈ ન કહેવાય કે પોલીસ દોડાઈ દોડાઈને મારશે તમને.
અરે પોલીસ દોડાવશે તમને બેન, તમને એમ કહું છું, તમે એક વાર ખરાબ કોમેન્ટ કરો હજી મારા લ્યો.
એ ભાઈ જો દોડાવે ને તો તમે તારે કહેજો, હું આવી જાય. અહીંયા આગળ પાછળ કોઈ નથી લેવા દેવા વિનાનું.
અમારે નથી તમને કઈ કહેવાની જરૂર, પોલીસ તમને લઈ જાય ને એ તમારી રીતે કાર્યવાહી કાયદાકીય થશે એમ કહું છું. તમે સ્ત્રીની જાત થઈને આવું ખરાબ બાબા સાહેબ વિશે હું લેવા લખો છો?
હા વાંધો નહીં. કે બાબા સાહેબનું નામ લીધું, બાબા સાહેબનું લખ્યું છે મેં એની અંદર.
નીલો કબૂતર એટલે હું, મને એનો અર્થ સમજાવો બેન તમે.
એ નીલા કબૂતર એટલે છે ને કોક જેવા તેવા જેવી તેવું ઓલું કોકની માથે જેવું તેવું કરતા હોય ને નીલા કબૂતર કહેવાય, લેવા દેવા વિનાના.
તમને બેન પૂરેપૂરી ખબર નથી ને, પૂરેપૂરી તમે તમે છે ને કોણ છો ખબર છે? ઓલા અંધભક્તિ કહેવાય ને છે, અંધભક્તિ છો તમે.
હા હા, અમે તો અંધભક્ત જ છીએ હો ભાઈ, અમે તો અંધભક્ત કહેવાય.
હા જો તમને હવે હવે ખાટું લાગ્યું ને એટલે તમે અંધભક્ત છો અને તમે કોઈક બીજી જ્ઞાતિના છો. મારા સમારના પેટના હોય ને તો બોલે જ નહીં.
હા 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 હમ
અમારા સમાજના પેટના હું કામ થવા આવો છો તમે?
કેના?
તમારી જ્ઞાતિના રહ્યો ને જે હોય તમે.
અમે તો તમારા સમાજમાં આવી જાય ભાઈ, અમે તમારા સમાજમાં આવીને તમારા સમાજમાં રહીને બધે સમાજમાં રહી.
એ તો ભી પડે ને, ભી પડે એટલે તમે બધે ભાગી જાવ, તમને ખબર જ છે.
એવા સમાજની સમાજ બમાજની ન હોય, અમે છે ને
તમે થૂકીને સાટવા વાળા છો, મને ખબર છે બાપા.
અમે તો સાટી લઈ ભાઈ, અમે સાટી લઈ બધાયનું.
હા હા, તમે થૂકીને સાટી લો. એટલે બેન છે ને નેક્સ્ટ ટાઈમ બહુ ધ્યાન રાખજો કોમેન્ટ કરો. મારી આઈડીમાં N.m Sarvaiya મારું નામ છે, વાવ મારું ગામ છે, અને મારી આઈડી ઇન્સ્ટાગ્રામમાં છે.
હા
મવડી ગેટ પોલીસ સ્ટેશનમાં પીઆઈ છે, તમે તાર વાત કરાવી હોય તો કરાવી દીજો.
હા
આ ભાઈ મને ધમકાવતા હતા.
એ ભાઈ જો છે ને મળદ હોય ને લડવા જોઈએ, લેડીઝ સામે ન લડાય ને, લેડીઝ સામે એટલી બધી હવા નો ફેંકાય.
પણ તો તમે હું જખમરાવ મારા કોમેન્ટ કરો છો એમ કહો તમને બેન, બાબા સાહેબ વિશે તમે કોમેન્ટ કરો તો ખબર રાખવાની.
મને ખબર હતી ભાઈ, મને ખબર હતી કે તમારી આઈડી છે એમ.
લીલા કબૂતર બોલતા પેલા હો વાર વિચારવાનું.
હા હા તમે તમે છે ને
બધી જગ્યાએ છે ને સોના રાફડા નું હોય, ક્યાંક મણિધર ભટકાઈ જાય ને બેન તો આ ઉપાધિ થઈ જાય.
મણિધર ભટકાય તો ભલે ભટકાઈ જાય ભાઈ, અમારે કાંઈક લેવા દેવા જ નથી. મણિધર ભટકાય ને તો ભલે ભટકાઈ જતો.
તો પણ લેવા દેવાનું હોય તો કોમેન્ટો હું કામ મારો છો? પણ ખોટે ખોટા બેઠા બેઠા એક સ્ત્રીની જાત થઈને પોતાની જાત ઉપર થોડુંક રાખો. બાબા સાહેબે તમને અધિકાર આપ્યા છે બોલવાથી માંડીને જીવવાના.
કે શેનો અધિકાર આપ્યો ભાઈ બાબા સાહેબ? બાબા સાહેબ અધિકાર આપ્યા હોય ને તો અમે અત્યારે અમે આ હાલ ઉપર ન હોય હો.
હા,
તમને કીધું ને તો તમે એમ ખુદ કહો કે તમારી કહાની હાસી છે. અમારા હાલ ઉપર એ હું મારી રીતે હું સોલ્વ કરી લે, કોઈ નથી કેવું.
શું હાલ ઉપર જોવો તમે?
બાબા સાહેબે અધિકાર આપ્યા હોત ને તો હું કરી લેત બધું.
તો પછી મને ન કહેવાય, મને શું કામ કહો છો? બાબા સાહેબે તે દીકરીઓને સ્ત્રીઓને અધિકાર આપ્યા છે ને એના લીધે જ તમે અત્યારે ફોનમાં વાત કરી શકો છો.
હા હા દીકરીને દીકરીઓને અધિકાર આપ્યા છે, કેવા અધિકાર આપ્યા છે ને એ બધું ખબર છે.
તો
ખાલી કહેવાના અધિકાર છે બાકી.
હા, તો પણ મને કયો ને, લાવો ને મારા બાબા સાહેબ નું બંધારણ ફાડ નાખું. તમને સારા અધિકાર નો આપ્યો ને તો દ્યો. હાલો, હું તમને ખરાબ કરીશ
કા ભાઈ ગુના થાય છે, એમની ગુના થાય છે, લેડીઝ પોલીસ સ્ટેશન જાય છે એમ નહીં નહીં કોઈ કોઈ અત્યાચાર થતો હોય સાસુ સસરાનો ઘર પરિવારનો તો અહીંયા જાય છે પોલીસ સ્ટેશન તો ભાઈ કેસ કેમ હકેલી લે, કેમ કોઈ કાર્યવાહી નથી કરતું એના ઉપર?
કે બાબા સાહેબે કીધું છે ગુના કરો એમ? કોઈ હકેલી લેતો નહીં. તમારો દુખાવો કંઈક બીજો છે તમારા ઘરવાળાનો, અને તમે મારું નામ લ્યો છો, મારા મારી કોમેન્ટમાં ઠોકો છો.
એટલે ભાઈ દુખાવો મારા ઘરવાળાને શું હોય, મારા ઘરવાળો જ નથી તો ક્યાંથી હોય?
તો તમે એમ કહો છો ને પોલીસ સ્ટેશન કંઈક સાસુ સસરાનો તકલીફ થતી હોય
હું તો હું તો પચાસ વર્ષની ડોસી હોય, મારા ઘરવાળો મરી ગયો ને કેટલા વીસ વર્ષ તો થઈ ગયા.
તો તો એમાં પણ એમાં બાબા સાહેબનો વાંક છે. તમારા સાસુ સસરા તમને મારે એમાં બાબા સાહેબને શું લેવા દેવા?
મારા સાસુ સસરા કીધું ના મરી ગયા ને ઘરવાળો મરી ગયો એક્સિડન્ટમાં ને હું એ પચાસ વર્ષની ડોસી સૌ.
તો તમને કોણ એમ કહે છે કે તો તમને કોણ હેરાન કરે છે?
લેડીઝ ઘણી હોય હો ભાઈ, હેરાન થતી હોય ને બધાને વિડીયો આવતા જ હોય.
અરે લેડીઝ હેરાન થાય છે તો એના માટે કાયદો વ્યવસ્થા છે, ફરિયાદ કરો, તમારી ફરિયાદનું નિરાકરણ.
એ એ કાયદામાં જઈ આવે છે, કાયદામાં જઈએ.
હે
બાકી તમે એમ કીધું ને કે મોઢે દોડાવીને મારશે હો તો ગુના નથી કર્યા તમને કઈ મારે થૂકેલું સાટે ને આમ કરે ને તેમ કરે, અમારે કાંઈ નવરાઈ નથી.
દોડે દોડે ભાઈ, પોલીસ દોડાવી મારે નહીં, પોલીસ દોડાવશે. મોઢે મોઢે થૂકેલું સાટવું પડે, સાટવું પડે બેન. બાબા સાહેબના વિશે લખશો તો સાટવું પડશે. હું લેડીઝ નહીં ગણું, તમને જે કહું છું.
બાબા સાહેબનું નામ નથી લીધું એની અંદર, બાબા સાહેબને કોઈ કીધું નથી.
લીધું તમે નીલા કબૂતર કોને કહો છો?
કોને? એ જો લીલા કબૂતર એ કહેવાય કે જે ખોટા અત્યાચાર કરે ને ખોટા કોકને માથે કેસ દાખલ કરવા ને ખોટા કોકને હેરાન કરવા ને એને ઈ કહેવાય.
કોણ નીલો કબૂતર? પણ તમે તંબુરો ખોટો અત્યાચાર કર્યો. કોને કોની ઉપર ખોટો અત્યાચાર કર્યો? કોની ઉપર અત્યાચાર કર્યો?
તમા તમે તમારી રીતે લીલા કબૂતરનું તમે માથે ઓઢી લીધું, અમે તો તમારું નામે નથી લીધું લીલા કબૂતર ને આવા ને તેવા ને.
પણ તમે હું લેવા મારી આઈડીમાં કોમેન્ટ કરી લીલા કબૂતરી કયો ને? અને કઈ કઈ જગ્યાએ પોલીસમાં ખોટી એટ્રોસિટી અમારા વાળાએ કરી મને બતાવો ની.
તમારા વાળા એટલે તમે જ્ઞાતિ કહીશો ને સમાર શેમાં આવે એ મને નથી ખબર પેલી વાત તો.
તો તમે એમ કહો છો ને હું સમારના પેટની છું એમ? તમારા બાપાને પૂછજો તમે કઈ જ્ઞાતિના છો હો.
મારો બાપ જ નથી, મારા બાપે કીધું ને મરી ગયો.
હા તો કોકને પૂછજો કાકા દાદાને કોણ કઈ જ્ઞાતિના છો. હું સમાર છું, અનુસૂચિત જાતિમાં આવું.
હા, એ કેવી જાતિ આવે ને હું આવી અમને કઈ ખબર નહીં, અભણ માણસોને કઈ ખબર ન પડતી હોય, બરાબર છે?
તો અભણ માણસને ઇન્સ્ટાગ્રામમાં આવી સારી કોમેન્ટ તમે છે ને બેન જેની મસ્તી કરતા ને એની કરજો, હું તમને હજી કહી દઉં છું. નકર હું તમારા નંબર છે ને તમારા નંબર હું ગ્રુપમાં નાખીને હજાર જણા હાજે ફોન કરશે.
હા, હું છે ને હમણાં એમની નહીં. હં હા, તે વાંધો નહીં, ભલે ને ફોન કરે. કોઈ ગુનો કર્યો છે, કોઈ ગોલું કર્યું છે, કોઈ ખરાબ કાર્ય કર્યું?
ગુનો તમે કર્યો છે નીલા કબૂતર એટલે હું તમે કહેવા માંગો બાબા સાહેબ વિશે તમે શું વિચારો છો
બાબા સાહેબને કોઈ નથી કીધું ભાઈ,
તમે? પણ તો નીલા કબૂતર કોણ છે મને એનું તમે ઉલ્લેખ આપો ને હાલો ને.
બાબા સાહેબનું નામ નથી લીધું કે નથી સમાર કે એ જ્ઞાતિ કેમ આવી અમને નથી ખબર, સમાર કેમ આવે ને સમારનું નામ નથી લીધું મેં.
પણ તમે મૂળ તમે તમે જ મૂળ પોતે સમારના પેટના છો એટલે તમને ખબર જ હોવી જોઈએ.
હા, તો તમે એમ કે કેમ આવો સમાર છો તમે, આ છો તે છો, તો બધું હું તમને અમારે કહી દેવાનું કે અમે આ જ્ઞાતિના છે ને આ છે ને તે છે ને.
કઈ દેવું પડે તો ફોન જ ન કરાય ને. ફોન કોણે કર્યો એ મને કયો.
તમે કીધું તો હું કોઈક કોઈક ગાળું દઈશ તો મારે કેવું કે ભાઈ તું આમ રૂબરૂમાં કોઈક જોતા હોય.
તમને એક કાલે જ બોલ્યો. હવે સાંભળો એ બેન, હું મારી કોમેન્ટ તમને નાખું. મેં તમને શું કીધું છે? તમે એમ કીધું કે ભાઈ બહુ હવા ન કરતો, બાકી તું મને
હા, કે તારો બુકાનો તો તુકારો કેમ કહેવાય, તુકારો કેમ કરવો જોઈએ? મેં તમને કીધું તું, તમને તુકારે કીધું તું.
અરે મને તું કરો. મેં તમને તમે શું કીધું?
હા
આ તમે બોલ્યા જુઓ, આ તમે બોલ્યા છો, તમારે સંભળાવું. લોડા તારું કરતો હોય બોલતો હોય નંબર મોકલ એટલે તને જવાબ આપું.
હા
આ તમે બોલ્યા છો
હા, તો તમારા નામે આઈડી કોક લખીને લેડીઝને ગાળું દેતા તો અમે એમને સહન કરી લઈ કે તુકારો કે તારા મોઢા ઉપર ઓલા બોકાનો બાંધીને દોડાવશે.
એટલે એક મિનિટ બેન, હવે તમે કામ કરો. હવે તમે આ ગાળ બોલ્યા છો ને મેં જોઈ નથી અત્યારે જોઈ, તમે આટલી વાહિયાત ગાળ બોલ્યા છો. હવે હું તમને તમતાર તમારી રાજકોટની કોર્ટમાં જવાબ આપીશ હો બેન.
હં
અને હવે તમ તાર ફોન અટેન્ડ કરી કરીને બધાને જવાબ દેવા મળજો.
એમ નહીં, તમે એમ કહો કે બોકાનો દોડી મારશે, તમારી આઈડી કોક વાપરતું હોય ને અમને લેડીઝ કોક જેવું તેવું બોલી જાય તો અમે એને નો કહી ભાઈ તું કોણ છે, ક્યાંથી બોલસ, પેલા નંબર દે, એટલે મને ખબર પડી કે ભાઈ તમે આ જ્ઞાતિમાંથી છો, તમે આ માણસ છો, એટલે મને ખબર પડી.
તમને બધી ખબર છે, તમે તમે બધી ખબર છે તમને.
ગાળો તો કેટલાય દઈ જાય એની અંદર.
અત્યારે રેલો આવવાની તૈયારી છે ને એટલે તમે ફરવા માંડ્યા, અમને ખબર નહોતી. તમને બધી ખબર છે કે વિડીયોમાં ઓલો છોકરો બોલે છે જય ભીમ સાથીઓ, આણે મારી ઉપર હુમલો કર્યો.
હમ
એ જય ભીમ પીલો ને ન્યા તમને કઠી, તમને ન્યા કઠી.
કેને કોઈને કટતી નથી, જે જય ભીમ વાળાને નો કટે ને કોઈને નો કટે, તમને નો કટે ને મને મને એક જ વાતનું દુઃખ લાગ્યું કે તમે એમ કીધું ને મોકાનો બોકાનો બાંધીને તો લેડીઝ માણસ શું તુકારે બોલી જાય
અરે બોકાનો કાઢીને મારશે. આમ જોઉં હું તમને એ જ કહું છું, બોકાનો કાઢીને મારશે કોક. અમારે સમાજમાં બાયું છે.
તો તમારે જેવાને આઈડી એમ નહીં, તમારે જેવાને આઈડી બનાવીને તમારી આઈડીમાં કોક અમને જેવું તેવું બોલી જતે તમારે એમ કેવું પડે ને ભાઈ તાર નંબર દેતો તું પેલા કોણ છે, તું કેવી રીતનું બોલે છે આમ લેડીઝ માણસને, તો અમારે કેવું પડે ને. એટલે તમે મને નંબર આપ્યા એટલે મેં તમારે રૂબરૂ વાત કરી કે ભાઈ આવી રીતનું કેમ તમે બોલો છો?
તમે છે ને બેન બાબા સાહેબના વિશે તમારી બહુ વાહિયાત વિચારધારા છે, મને બધી ખબર પડે છે. તમે તમારા મનમાંથી ડાઉટ કાઢી નાખજો.
હમ
હું તમને હજી કહું છું કે આ છે ને ભાવનગર જિલ્લો છે, તમારો રાજકોટ જિલ્લો નથી.
ભાવનગર જિલ્લો હોય તો ભાઈ તમને ગલત કીધું હોય ને તો તમારે એમ કે પોલીસ દોડાઈને મારશે કોઈ.
તમારા બાબા સાહેબ વિશે કોઈ જ વસ્તુ બોલાતી નથી. નીલા કબૂતર ને તમારે નીલા કબૂતર તમારે તમે કોઈને દીકરી દીધી ભાઈ? કોઈ છોડી દીધી નીલા કબૂતર ને તમે? એટલું બધું તમે વાહિયાત રીતે કરો છો.
ઈ મારે કાંઈ નથી સાંભળવું કોને દીકરી દીધી. હું તમારા વિરુદ્ધ કે તમારા બાબા સાહેબ વિરુદ્ધ કે તમને કોઈ જો ભાઈ દલિત હોય કે ગમે એ હોય
બાબા સાહેબ મારા નથી, બધાના છે, તમારા હોય તમારે માનવા પડે એને.
તો પણ અમે ક્યાં ના પડી, અમે નથી માનતા ભાઈ.
એટલે તમે એમ કહો છો કે નીલા કબૂતર એટલે તમે કોઈ અમને છોડી દીધી? તમારા ઘરે માંગણી કરવા આવ્યો મને દીકરી દો એમ મને તમે પવણાઈ દો, તમે છોડી વખતે એવું કીધું તો તમે મને એ કોમેન્ટ કરો મારામાં.
એ તો દીકરી દીકરીનો જો વહીવટ થતો ત્યાં થાય, લાગત નો તમારા ઘરે ને અમારે તમારી દીકરી અમારા ઘરે દઈ દેવો.
હા તો એ જ વસ્તુ છે, જ્યાં જ્યાં બોલાતું હોય ને ત્યાં જ બોલાય. કોઈક જગ્યા છે ને મણી પર ધટકાઈ જાય.
હા તો એ ઈ ઈ ઈ તમારો વિડીયો છે ને એની અંદર જો અનેક જણાએ કોમેન્ટ કોમેન્ટ કરી એટલે લેડીઝ માણસ હોય એટલે લેડીઝને બોલવાનું.
એ જેટલા કરે છે ને જેટલા એના બાપ તે હોય, હું નંબર બધાને આપી દઉં છું, જાહેરમાં મૂકું છું, તમે તાર ફોન કરો.
હમ
આ તમે સ્ત્રીની જાત છો એટલે હું બહુ શાંતિથી વાત કરું છું તમારે. હું એડ્રેસ માંગવા વાળો માણસ છું.
હા તો મેં શાંતિથી વાત કરી ને, મેં શાંતિથી મેં શાંતિથી વાત કરીને તમને ગાળો દીધી, તમને ખરાબ બોલી.
કેવો માણસ છું? એડ્રેસ માંગવા વાળો. તમારે શાંતિથી જ કરવાની હોય, માથાકૂટ કરવાની જ હોય. તમે પોતે એવું ખરાબ બોલો છો બાબા સાહેબના વિશે.
ભાઈ બાબા હજી કહી દઉં છો, બાબા કાઢ બાબા સાહેબને ના નથી કીધું, તમને ગાળ નથી દીધી, તમારું નામ એ નથી કીધું, પણ મને એમ થયું કે કોક આઈડી છે ને.
એક મિનિટ, આ આ એક મિનિટ હો, એક મિનિટ. એ બેન ઉભા રહેજો, તમે મને ગાળ નથી આપી ને?
હા પણ તમને મને ખબર હોય કે તમે કોણ છો, ઘણા આમાં લેડીઝ ગાળું દઈ જતા હોય.
ઉભા રહેજો એક મિનિટ. હા ઉભા રહ્યો એક મિનિટ. તમે શું બોલ્યા? તમે મને મેન્શન કર્યો N.m Sarvaiya મારી આઈડી છે. લોડા તારું લોડા કૂતરાના બોલતો હો, નંબર મોકલ એટલે તને જવાબ આપું.
હમ
એટલે હું તમે આ સ્ત્રીની જાતથી નહીં વાહિયાત ભૂંડા બોલો છો.
તો ભાઈ તો તો છે ને લેડીઝને છે ને પેલા તો એમ ન કહેવાય કે તું કરે કે તારું મોઢું
અરે લેડીઝ હોય તો લેડીઝ ને ભાન હોવી જોઈએ, લેડીઝ પ્રમાણે રહેવું પડે. કોક વાહ ફાડી નાખશે.
એમ કીધું ને પછી એમની એવી રીતની કોમેન્ટ કરી. પછી મેં કીધું ભાઈ નંબર મોકલ તો તમારી આઈડી કાર્ડ ઘણી રીતના કેટલે વાપરતા જેવા તેવા મેસેજ બાયું લખી જતા હોય.
કોઈ વાપરતું ન હોય, કોઈના બાપની તેવડ નથી મારી આઈડી વાપરીએ કેમ કહું? કોઈના બાપની તેવડ નથી, એની માને બીજી વાર પેદા કરવો પડે એને.
હા તો એટલે હા તો તુકારો દીધો, જો તુકારો દીધો ને એટલે મેં ગાળ દીધી. તુકારો લેડીઝ માણસને દેવાય ને તુકારો ન દેવાય.
તુકારો હું બોલ્યો જ નથી, ફાંકા મારો માં ફાંકા મારો માં ખોટા તુકારો દીધો જ મારી પાસે સ્ક્રીનશોટ છે.
આ જો તમારા નંબરમાં જોવો તમે કોમેન્ટમાં તમે તુકારો દીધો કે તારું મોઢું ઓલું બોકાનો તારો, એ હું જે બોલતી હોય ભાઈ તમારેથી તુકારો નથી દેવાતો, બરાબર?
હવે તમે કોણ બોલો છો એ કયો ને? તમે બોલો છો કોણ?
તમારાથી પછી જે કરવું હોય
એટલે જે બોલતી હોય તો તમારા તેવડ નથી, ફોન કરવાની તેવડ છે, નામ દેવાની તેવડ નથી.
નામ કેમ દઉં પણ એમ તમારે શું કામ તુકારો કરવો જોઈએ કોઈ લેડીઝને? તમારે તમારી ભૂલ કહેવાય ને.
એટલે તુકારો કર્યો એટલે એટલે તમે બાબા સાહેબ વિશે બોલશો એટલે તમારે તમને કઈ કહેવાનું નહીં.
એ બાબા સાહેબનું નામ નથી લીધું ભાઈ, હજી હું તમને કહી દઉં છું.
તમે બેન છે ને થોડુંક રમાડવાનું બંધ રાખો. તમે બહુ હોશિયારના દીકરા છો, મને બધી ખબર પડે છે. તમે નીલા કબૂતર કરીને બાબા સાહેબની વાત કરો છો અને આ શું કહેવાય જે ઓલી ખોટી એટ્રોસિટી, તમને ક્યાંય તમને કાંઈ ખબર છે ક્યાં ખોટી એટ્રોસિટી થઈ?
હા
મને એકવાર તમે પુરાવો દો ની.
હા હું મારી પડખે આવશે ને વિડીયો ત્યારે હું બતાવીશ તમને, બરાબર?
પુરાવો આવે ને ત્યારે દેજો, બાકી તમારો નંબર હું વાયરલ કરીશ, તમને હજી કહી દઉં છું. અને મવડી મવડી પોલીસ સ્ટેશનમાં આવીને તમારા વિરુદ્ધમાં ફરિયાદ ઠોકી.
હા તો વાયરલ કરી દો જાઓ. એ જો તમારે જો એટલું બધું લાગતું હોય ને તો ભાઈ ફરિયાદ ઠોકી દો, હું તમને ના નથી પાડતી, મેં કોઈ ગુનો નથી કર્યો, મેં કાંઈ કર્યું નથી. તમ તારે આવશે ને તો હું કહી દે કે આ માણસે મને તુકારો દેવો જેમ તેમ બોલે ને એટલે મેં કીધું, બરાબર?
હા જેમ તેમ પણ એ તો બધું કોમેન્ટમાં છે જ, તેના ફોન રેકોર્ડિંગ થાય, તમે કરો છો હું કરું છું, હો ને?
હા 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 વાંધો નહીં, હા વાંધો નહીં, હા વાંધો નહીં, હા બરાબર.
હા, અને બહુ ધ્યાન રાખજો બેન, હું તમને છેલ્લી વાર કહું છું, હજી કહું છું, મારા વિડીયોમાં ક્યાંય પણ બાબા સાહેબના વિરુદ્ધમાં કોમેન્ટ કરવા આવો ને તો પહેલા તમારો મલાજો જાળવી રાખજો.
તો છે ને તો છે ને કોઈ લેડીઝ માણસને એમ ન કે તારો બોકાનો સડી જવાય.
પણ લેડીઝને કોણે કીધું છે ફોન કરવાનું, નંબર માંગવાનો? હું એટલો બધો સરળ તમને નંબર માંગવાનો?
કેમ તો તમે એમ કેમ કીધું તુકારે કે તારા ઓલો તારો બોકાનો છૂટી જાય, એમ હું કામ કેવું જોઈએ કોઈને?
તૂટી જાય, બાબા સાહેબનું નામ ને બોકાનો વાહ ફાટી જાય.
વાહ ફાટી જાય તો ભાઈ ભલે ફાટી જતા હો.
વાહ હાય ફાડી નાખું, તમે અહીંયા નથી એટલે પાલટા નાખું, વાહ ફાડી નાખું, લેડીઝ બેડીઝ કાંઈ ન જો બેન. બાબા સાહેબ નું નામ નહીં લેવાનું ક્યાંય, ગમે એનો ફાટી જાય.
એટલે તમારે મારે વાહો ફાડવો હશે, તમે કયો જગ્યાએ આવો. હાલો વાહો ફાડવો હોય તો.
આ વિયાવો તમ તાર પાલીતાણા ફાટ ખબર પડે તમને તે.
હા તો વાંધો નહીં, હાલો તમે કયો જગ્યાએ આવો, બીજું હું હોય. હાલો ફાવ
હા પાલીતાણા વિયાવો તમને ખબર પડે બેન કેમ બાબા સાહેબ ને ગાળ બોલાય,
ગાળ નથી બોલી બાબા સાહેબ, હજી જો કોમેન્ટ એમાં જ છે.
મને કેમ બોલાય ને મને કેમ બોલાય ને એ તમને ખબર પડે.
એ ભાઈ તમને ગાળ દીધી
તો પણ જોઈ લો ની કોમેન્ટ.
તો તમે શું કામ કીધું તારો તુકારો શું કામ દીધો તો?
તું કરો હું તો લેવાય મળું, હું તો લેવાય મળું, ઠોકી દઉં ગમે બે લાફા.
હે હા એ સાચી વાત હો તમારી.
હો બે લાફા ગમે નું ચડાઈ દઉં. બાબા સાહેબ નું બાબા સાહેબ નું નામ લેશો ને એટલે વાહો ફાડતા મને કાંઈ વાર નહીં લાગે.
હમ એટલે ગુના કરવાના.
હું કાયદાને પછી રાખું છું, પેલા સર્વિસ આપું છું.
હા વાંધો નહીં, જે જે જ્યારે થતી.
હો તમારે જેને તમ તારે મારો નંબર આપવો હોય ને તમારી ટીમના માણસોને, તમારા હિન્દુ સંગઠનમાં દેવો હોય, આરએસએસ માં દેવો હોય, જ્યાં દેવો હોય એના દઈ દેજો બેન.
એ ભાઈ મારા નંબર કોઈ નથી, મેં તમને કીધું તો ખરું. મારે હિન્દુ સંગઠન નથી ઓળખતી.
નયન Sarvaiya મારું નામ છે, મારું ગામ વાવ છે, એક્યાસી ચાલીસ બાર પંદર સો મારો નંબર છે, ગમે એને દઈ દેજો.
એટલે સાંભળો સાંભળો, હું છે ને કોઈ સંગઠન નથી ઓળખતી ને
હો તમને હું સારી રીતે ઓળખી ગયો છું તમે કોણ છો એ. હમણાં તમને હું ફોન કરાવું છું ને મવડીમાંથી ઉભા રહ્યો.
કા. હા કરાવો હાલો.
અને મવડી રાજકોટમાં આવ્યું કે જુનાગઢમાં આવ્યું?
મવડી આવ્યું રાજકોટની અંદર.
રાજકોટમાં આવ્યું ને મવડી ગેટ?
હા હા હા
કાંઈ વાંધો નહીં બેન, હમણાં તમને ફોન કરાવું.
એ હા વાંધો નહીં, હાલો કરાવો.